આપણે જ્યારે બી આપણો ફોન વાપરતા હોઈએ ને, તો આપણને એવું જ થાય કે આપણા અને આપણા ફોનની વચ્ચે જેટલી બી વસ્તુઓ થાય છે, ફોન આપણને સ્ક્રીન ઉપર જે દેખાડે છે ને આપણે જે જોઈએ છે ને કમાન્ડ આપીએ છીએ, એ બધું આપણા બેની વચ્ચે જ છે. એવું જ છે ને? પણ વિચારો એક એવો સિનારીઓ જેમાં આપણા ફોનની સ્ક્રીન ઉપર જે આપણને દેખાય છે એ સેમ વસ્તુ ત્રીજું કોઈક વ્યક્તિ જોઈ શકે તો કેવી ફફડાટ થશે. આવા વ્યક્તિઓ છે અને ઘણા બધા એપ્લિકેશન્સ યુઝ કરીને આપણી સ્ક્રીન જોઈ શકે છે. ફક્ત સ્ક્રીન જોતા નથી, આપણું ફોન એક્સેસ પણ કરી શકે છે. કયા એપ્લિકેશન છે, કેવા વ્યક્તિઓ છે, કઈ રીતે આપણા ફોનનું એક્સેસ લે છે અને બચવા શું કરવાનું, આ બધી જ માહિતી જો તમને જોઈતી હોય ને તો ધ્યાનથી સાંભળજો. હું તમને એક વાત કહું, VTV ગુજરાતી ન્યૂઝની દરેક અપડેટ સૌથી પહેલા જોવા માટે ફેસબુક પેજ ઉપર મેન્યુ દબાઈને મેનેજ ફોલો સેટિંગ્સ અને ન્યૂઝ ફીડમાં ડિફોલ્ટની જગ્યાએ ફેવરેટ્સ કરી દો. યુટ્યુબમાં બેલ આઇકન દબાવી દો અને રહો એકદમ અપડેટેડ. એક વાત કહું, આપનું સ્વાગત છે. મારું નામ છે ગુંજ ઠક્કર. એક જમાનો હતો જ્યારે આ ફોન આપણે ફક્ત ફોન કે મેસેજ માટે જ યુઝ કરતા હતા અને એક આ જમાનો છે જ્યારે ડિજિટલાઇઝેશનના લીધે આપણે આપણા જીવનની દરેક વસ્તુ ફોન ઉપર કરીએ છીએ. બેંકના એપ્લિકેશન ફોનમાં હોય છે, આધારનો ઓટીપી ફોનમાં આવે છે, દરેક કાર્ડના ઓટીપી ફોનમાં આવે, કોની જોડે કેટલી વાત કરી, કોની જોડે કેટલા ફોટા પડાયા, દરેક સોશિયલ મીડિયા એકાઉન્ટ બધું આ ફોનથી આપણે એક્સેસ કરી શકીએ છીએ. ત્યારે જો અગર તમારો ફોન મારા હાથમાં આવી જાય કે તમારા ફોનનું એક્સેસ મારા હાથમાં આવી જાય, ભલે ફોન તમે રાખો, તો એ એક કલાકની અંદર તમારું હિસ્ટ્રી, સિવિક્સ, જ્યોગ્રાફી બધું બહાર પડી જાય. અને એટલે જ આપણા ફોનની સિક્યોરિટી આપણા માટે બહુ જ ઇમ્પોર્ટન્ટ હોવી જોઈએ. આરબીઆઈએ એક બુકલેટ બહાર પાડી હતી જેનું નામ હતું બી અવેર બુકલેટ, જેમાં આપણા દેશમાં સ્કેમસ્ટર્સ કઈ રીતે લોકોને ઠગે છે, સ્કેમ કરે છે એની માહિતી આપી હતી. એમાં જ એક સ્કેમ હતો સ્ક્રીન શેરિંગ એપ્લિકેશનનો, જે મેં તમને પહેલાં વાત કરી કે આપણી અને આપણા ફોનની વચ્ચે જે સંવાદ થાય છે એ અગર ત્રીજું વ્યક્તિ જોઈ શકે તો એ આપણા માટે બહુ ખતરનાક થઈ શકે અને એ જોવા માટે અલગ અલગ સ્ક્રીન શેરિંગ એપ્લિકેશન યુઝ થતા હોય છે. સ્ક્રીન શેરિંગ એપ્લિકેશન શું કરે? બે પ્રકારના હોય. એક ફક્ત આપણી સ્ક્રીન સામેવાળા વ્યક્તિને દેખાડે, એટલે આપણે જે જોઈ શકીએ છીએ એ દેખાડે, એટલે આપણને જે નોટિફિકેશન આવે છે, ઓટીપીના મેસેજ આવે છે, જે મેસેજ આપણે વાંચીએ છીએ, જે મેસેજ આપણે ટાઈપ કરીએ છીએ, એ બધું બીજા વ્યક્તિને દેખાય. અને એના સિવાય એવા પણ એપ્લિકેશન હોય છે જેમાં બહારથી બીજા કોઈ કમ્પ્યુટરથી આપણો ફોન એક્સેસ પણ કરી શકાય, એટલે ત્યાં આગળ એક ટેપ કરે તો આપણા ફોનમાં ચેન્જીસ પણ થઈ શકે. એના સિવાય જે સ્ક્રીન શેરિંગ એપ્લિકેશન હું કહું છું ને, એ એપ્લિકેશન જો આપણે આપણા ફોનમાં નાખ્યા છે અને સામેવાળો વ્યક્તિ એને એક્સેસ કરે છે તો અલગ અલગ ફાઇલ્સ, ફોટોઝ એ પણ એક્સેસ થઈ શકે. આપણે કેટલી પરમિશન આપી છે ને એપ્લિકેશનને એનાથી નક્કી થતું હોય છે. અને એ એપ્લિકેશનથી બીજા કોઈક વ્યક્તિ આપણા ડિવાઇસના એપ્લિકેશન પણ ખોલી બંધ કરી શકે છે. અને આ કરવા માટે સ્ક્રીન શેરિંગ એપ્લિકેશનને ફક્ત બે વસ્તુઓ જોઈએ છે. એક વખતે ડાઉનલોડ થઈ જાય આપણા ફોનમાં એના પછી સૌથી પહેલાં આપણા ફોનમાં એ એપ્લિકેશનનું એડ્રેસ શું છે તે એ એડ્રેસ એન્ટર કરે છે. આ બોક્સમાં જો અગર એડ્રેસ એન્ટર થઈ જાય ને અને હું સબમિટ દબાવું તો એના પછી ખાલી એક જ વસ્તુ જોઈએ, જે ડિવાઇસનો ઓનર છે એની એક પરમિશન જોઈએ, જે આવું કંઈક દેખાતું હોય છે, એની ડેસ્ક કરીને એક એપ્લિકેશન છે એમાં. હવે તમને તો એવું જ વિચાર આવશે ને કે યાર સૌથી પહેલાં મારું એડ્રેસ કોણ આપે, એના પછી હું અપ્રુવલ ક્યારે આપું, આ એપ્લિકેશન હું ડાઉનલોડ કરી દઉં તો. પણ મારે તમને ઘણા બધા સ્કેમસ્ટર્સનું મોડસ ઓપરાન્ડી કહેવું છે, એનો મતલબ એ કઈ રીતે કામ કરે છે ને એ હું તમને કહેવા માંગુ છું. સૌથી પહેલાં તો તમને ઠગીને આ એપ્લિકેશન ઇન્સ્ટોલ કરાવી દીધી. હવે માની લો એની ડેસ્ક કે ટીમ વ્યુઅર જેવી મોટી એપ્લિકેશન હોય ને એ પરમિશન માંગે, એવી પણ કોઈ થર્ડ પાર્ટી એપ હોય જે એપ્લિકેશન પરમિશન માંગતી જ નથી અને જાતે જ આપણું ડિવાઇસ બ્રોડકાસ્ટ કરવાનું ચાલુ કરી દે કે આપણી સ્ક્રીન બ્રોડકાસ્ટ કરવાનું ચાલુ કરી દઈ શકે છે. એટલે સૌથી પહેલાં તો આવું કોઈ એપ્લિકેશન કોઈ પણ રીતે છેતરીને આપણા ફોનમાં ઇન્સ્ટોલ કરાવડાવે. એક વખતે એપ્લિકેશન ઇન્સ્ટોલ થઈ ગયું એના પછી બધી પરમિશન અપાવડાવે, આપણી જોડેથી એપ્લિકેશનનું એડ્રેસ માંગી લે. આ એડ્રેસ માંગીને પરમિશન માંગીને જો સ્ક્રીન શેરિંગ સેશન એક વખત ચાલુ થઈ ગયું ને તો એના પછી જે તે વ્યક્તિ આપણી જોડે ફોન ઉપર છે ને એ ફોન પર આપણને ડિસ્ટ્રેક્ટ કરશે, આપણું ધ્યાન ફોનની સ્ક્રીન ઉપર નહીં પડવા દે. જ્યાં સુધી આપણું ધ્યાન ફોનની સ્ક્રીન ઉપર નથી, ફોન પર આપણે એમની જોડે વાત કરી રહ્યા છે, ત્યાં સુધી આપણા બેંક એકાઉન્ટના એપ્લિકેશન ખોલી શકે છે, આપણા કાર્ડની માહિતીથી એ આપણા કાર્ડને યુઝ કરીને ઓટીપી પણ આપણા ફોનમાંથી વાંચી શકે છે. એ અગર નથી કરી શકતા તો એવા સંજોગોમાં આપણા ફોનમાંથી એવા મેસેજીસ છે, એવા ફોટોસ છે, એવી કોઈ ફાઇલ્સ છે જે પોતાના ડિવાઇસમાં ટ્રાન્સફર કરી દઈ શકે છે. ટ્રાન્સફર કરીને પછી એ જ વસ્તુઓને યુઝ કરીને પૈસા કઢાવવા માટે આપણને બ્લેકમેલ પણ કરી શકે છે. અને આ જેટલા બી સ્કેમસ્ટર્સ હોય છે એમનો ગોલ એક જ હોય છે, કોઈ પણ રીતે આપણને છેતરીને આપણા પૈસા એમના ખાતામાં ટ્રાન્સફર કરવાના, સિમ્પલ, that's it. અને એના માટે અલગ અલગ સ્ક્રીન શેરિંગ એપ્સ યુઝ થતા હોય છે. એની ડેસ્ક, ટીમ વ્યુઅર, ઝૂમ જેવા બીજા તમને સ્ક્રીન ઉપર દેખાય છે એવા દસેક એપ્લિકેશનનું નામ તો મને મળ્યું છે, પણ આવા બીજા અનગિનત એપ્સ છે. અને એટલે જ આરબીઆઈ પણ આપણને કહે છે ને એ વાત હું તમને કહું છું કે આપણે કયા કયા પ્રિકોશન લેવાના કોઈ પણ એપ્લિકેશન ડાઉનલોડ કરતા પહેલાં. સૌથી પહેલાં તો જે તે એપ્લિકેશન ડાઉનલોડ કરવાના બંધ કરી દો અને ડાઉનલોડ કરવા હોય તો પ્લે સ્ટોર કે એપ સ્ટોરમાંથી જ કરો. અત્યારે એપ્લિકેશનમાં કેવું હોય છે, એન્ડ્રોઈડમાં હું તમને કોઈ એપીકે મોકલું ને વોટ્સએપમાં મોકલું તો એ વોટ્સએપથી પણ તમે કોઈ પણ એપ્લિકેશન ડાઉનલોડ કરી શકો છો. અને એટલે જ આરબીઆઈ કહે છે કે પ્લે સ્ટોર કે એપ સ્ટોરમાંથી જ પ્રોપર જગ્યાએથી જ ડાઉનલોડ કરો. ડાઉનલોડ કરતા પહેલાં એ એપ્લિકેશનના ઓનર કોણ છે, કઈ કંપનીએ બનાવ્યું છે એ ચેક કરો, એની યુઝર રેટિંગ કેટલી છે એ ચેક કરો તમે. અને એક વખત એપ્લિકેશન ડાઉનલોડ થઈ જાય ને એના પછી accept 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 okay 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 આવું ના દબાવતા, તમે વાંચો કે એ એપ્લિકેશન કઈ કઈ વસ્તુઓ માંગે છે. હવે માની લો કોઈ પણ શોપિંગ એપ્લિકેશન છે, એ શોપિંગ એપ્લિકેશન ડાઉનલોડ કરો છો ને એ અગર કહે કે તમારા ફોટો મારે એક્સેસ કરવા છે તો ના જ પાડી દેવાની હોય ને, મારે તમારા કપડાં ખરીદવા છે એમાં તમારે મારા ફોટા જરૂરત શું પડી? અને એવી રીતે જ તમે પરમિશનો હંમેશા ચેક કરો કે કઈ કઈ પરમિશન કોઈ પણ એપ્લિકેશન તમારી જોડે માંગે છે. અને એમાં સ્ક્રીન શેરિંગવાળી એપ્લિકેશન છે ને એ હું તમને એટલું સજેસ્ટ કરીશ, કામ પૂરતી જ ડાઉનલોડ કરવાની. આ ઘણી વખત આપણે ડાઉનલોડ કરવી પડતી હોય છે, પણ કામ પૂરતી ડાઉનલોડ કરીને આ એપ્લિકેશન તરત ડિલીટ કરી દેવાની. આપણા ફોનમાં એપ્લિકેશન રાખવું પણ એક જોખમ છે.
આશા રાખું છું આજના એપિસોડમાં મેં તમને જે માહિતી આપી એ માહિતી એવા લોકો સુધી પહોંચશે જે લોકોને આ માહિતીની જરૂરત છે. તમે આજુબાજુ પૂછશો ને તો આ સેમ રીતે કોઈક ને કોઈક તો તમારા ઓળખાણમાં ઠગાયા જ હશે આવા એપ્લિકેશનના માધ્યમથી. અને એટલે જ આપણે ચેતીને રહેવાની જરૂરત છે જ્યારે આપણું આખું જીવન એક જ ડિવાઇસમાં હોય. આપણે vtvgujarati.com પર ફરી મળીશું. ધન્યવાદ.